So hey guys, welcome back to my new vlog. બે હાથે ને બે હાથે વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને આપણી યાત્રાના આજે ભાઈ 12 દિવસ થઈ ગયા છે. અજ્જુભાઈને 17 દિવસ થઈ ગયા છે. અજ્જુભાઈ અને ગોપુભાઈને ગુડ મોર્નિંગ, જય રામાપીર.
મોર્નિંગ. બે હાથે ને બે હાથે ભાઈના 100K followers થઈ ગયા છે.
હા, વાહ.
10K subscribe થઈ ગયા છે. કોંગ્રેચ્યુલેશન છે ને પાર્ટી આપવાના છે ભાઈ હો.
Thank you so much. જરૂર જરૂર. તો અજ્જુભાઈ જો રેડી થઈ ગયા છે, લાગે છે ને બાકી બંકો મહીસાગર જીજે પોતરીનો. તો ચલો રેડી થઈ ગયા છીએ. રાત્રે અમે રોકાયેલા હતા ગાઈઝ, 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 ગાઈઝ. અહીંયા એક મસ્ત મજાનું આશ્રમ હતું, તો ત્યાં આશ્રમથી આપણે જવાનું છે ભીનમાલ તરફ, જે અહીંયાથી 10 કિલોમીટર છે. ફાઇનલી ગાઈઝ, તમારા બધાના સાથ સપોર્ટથી આપણા 100K એટલે કે 1 લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા છે અને 10K યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તમારા બધાનો સાથ, મહાદેવનો હાથ, બાબા રામાપીરની દયાથી આપણે ભાઈ આપણું જે સપનું હતું પૂરું થઈ ગયું છે. આટલા 1-2 વર્ષની મહેનત હતી તે સફળ થઈ છે. તો બધાને thank you so much guys. બસ આવીને આવી રીતે આગળ વધીએ, અમે મહેનત કરીએ, તમે સપોર્ટ કરો ગાઈઝ. બસ સપોર્ટ કરતા રહો આમને આમ જ. બાકી આપણી ગાડી એક આ રહી, એક આ રહી, તો આ આગળ જવા કરે છે અને આ પાછળ જવાની છે, એટલે કે અમે થોડી વાર પછી નીકળવાના છીએ. જ્યોત આગળ જાય છે, અમે હજી અમારે ગરમ પાણી થાય છે, નાહવાનું છે. તો ફાઇનલ ગાઈસ, આપણે ભાઈ રાજસ્થાનમાં સુખનો સૂરજ ઉગી ગયો છે. જુઓ, અત્યારના ગાઈસ 8 વાગી ગયા છે અને આપણા બટુકભાઈ, બટુકભાઈ બોલે મેરી જાન. હા.
ब्रश करना है अभी तो।
હા.
अभी બંકા બ્રશ लेगा और બ્રશ करेगा।
હા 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 હા. જો ગાઈસ, દ્વારકા વાળો.
દ્વારકા વાળો.
ખુશ રાખે.
હરપલ ખુશ રાખે બધાને.
બધાને. તો ગાઈસ ચલો ભાઈ, આજ ખુશી કો દિન, ખુશી કો દિન, કેમ કે ભાઈ આજે આપણે 100K 1 લાખ લોકોની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં આપણે 10,000 લોકોનો પરિવાર કમ્પ્લીટ થઈ ગયો છે. તો બહુ ખુશીની વાત છે ભાઈ. ખુશી કો દિન, ખુશી કો દિન. તો પહેલાં અમે નહીશું, પછી હવે નીકળીશું અહીંયાથી આગળની તરફ. ભીનમાલ અહીંયાથી 10 કિલોમીટર છે અને આ જે આશ્રમ છે ગાઈસ, બહુ મસ્ત છે, એકદમ મસ્ત છે ભાઈ. અહીંયા રહેવાની મજા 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 આવે એવું છે. પણ અમારે જવાનું છે આગળની તરફ. તો હવે ભાઈ અહીંયાથી રણુજા 300 કિલોમીટરની આજુબાજુ છે, 300. અને આપણા ઘરેથી થાય છે ગાઈસ 750, 800 જેવું થઈ જાય છે. તો કંઈ નહીં બટુકભાઈ, હેડો તારે આપણે તો નાહવાનું છે અને પછી નીકળવાનું છે.
શાંતિથી જઈએ આપણે.
શાંતિથી ગાઈઝ, અમારે શાંતિથી જવાનું છે આજે, કેમ કે એ લોકો આગળ નીકળે, અમે પાછળ જવાના છીએ. બટુક ઠાકોર બોલે મેરી જાન, GJ 2.
તો ગાઈઝ, આપણા બટુકભાઈ, સાગરભાઈ આપણા ઘરે બી આવવાના છે, આપણા દાહોદ જિલ્લામાં, મહીસાગર જિલ્લામાં. એમને આપણો દાહોદ અને મહીસાગર જિલ્લો બતાવવાનો હે. હું કેવું બટુકભાઈ?
હા, મારો મહીસાગર.
હા, મારું દાહોદ. તો એ આવવાના છે અમારા જોડે, તો એમને ફેરવવાના હે. હે, હું કેવું?
નદીમાં નાહવાનું છે.
હા, મહીસાગર નદીમાં. જો બાકી પેલા જે લોકો છે રેડી થઈ ગયા છે. આજના ભાઈ અખંડ જ્યોતના દર્શન કરી લો. સાગરભાઈ, બે હાથે ને બે હાથે હેડો તારે.
બે હાથે ને બે હાથે.
બે પગે ને બે પગે. અજુભાઈ, જય બાબા રે, જય બાબા રે. તો ચલો, ગોપુભાઈ નીકળ્યા. ચલો, જય બાબા રે. અત્યારના કઈ 9:30 થઈ ગયા છે અને આપણે પહોંચવા કરીએ છીએ ભાઈ ભીનમાલ, જે અહીંયાથી ભાઈ 2-3 કિલોમીટર છે. એન્ડ જયપુર જો ભાઈ 465 કિલોમીટર છે, જોધપુર 266, જાલોર 75 કિલોમીટર છે ગાઈસ. ભાઈ સિરોહી અહીંયાથી 15, અરે 75 કિલોમીટર છે. 9:30 થઈ ગયા છે. અજ્જુભાઈ આવી રહ્યા છે જો જોત લઈને. જય બાબા રે. પહોંચવા કરીએ છીએ ભીનમાલ ગાઈસ. 10 વાગ્યા ભીનમાલ પહોંચી ગયા છીએ અને આપણા ગોપુભાઈ કે ભાઈ ચાય પીવી છે, ચાય. તો આવી ગયા છે ભાઈ ચા પીવા માટે. આપણા બટુકભાઈ બેન બે હાથે ખાય છે બીકાનેરી બીકાજી ભાઈ ભુજિયા. બેન બે હાથે.
ઝાપટ ઝાપટ કરવાનું બે આજે.
અત્યારે પહોંચી ગયા છે ગાઈસ આપણે ભીનમાલમાં. અને ભીનમાલમાં જો ભાઈ મસ્ત મજાની સિટી છે એકદમ ભાઈ, હે ને, મસ્ત મજાની સિટી છે ગાઈસ ભીનમાલ સિટી. તો આપણે સિટીની અંદર પહોંચી ગયા છીએ. શું કેવું ભાઈ, કેવું લાગી રહ્યું છે ભીનમાલ?
અહીંયા ભીનમાલમાં છે ને બાઈસાના કપડા બહુ મસ્ત મળી બાઈસાના પણ અને બાવસાના બી.
હે ને? જો ભાઈ કપડા આપડા બધું એકદમ મસ્ત મસ્ત.
ખાલી મને છે ને કપડા ગમે એ ભીનમાલના. રાજસ્થાની જે પોશાક બધું આવે ને કમ્પ્લીટ.
બહુ મસ્ત છે ગાઈસ જો. તો અત્યારે ગાઈઝ આપણે છીએ પોસાણા રોડ પર, જે અહીંયાથી 35 કિલોમીટર પોસાણા જીવાણા એ રસ્તા પર છીએ. અને સિટી હતી એ પાછળ રહી ગઈ છે. લગભગ 12-13 કિલોમીટર તો અમે ચાલી ગયા છીએ. આજે ભાઈ બહુ સારું ચલાવ્યું છે, કેમ કે ગાઈઝ આપણે નીકળેલા આજે લગભગ 8 વાગ્યે અમે નીકળી ગયા હતા ત્યાંથી, જ્યાં રોકાયા ત્યાંથી 8, 8:30ની આજુબાજુ. તો જો ભીનમાલ 0 kilometre. તો ગાઈસ, ભીનમાલથી આપણે નીકળી ગયા છીએ આગળ જવા માટે. આવો કંઈક રસ્તો છે મસ્ત મજાનો. પાછળ ગાડીઓ, જ્યોત બધું આવી રહ્યું છે. જો, અત્યારના વાગ્યા છે ગાઈસ બરાબરના 12, બરાબરનો તડકો પડી રહ્યો છે ભાઈ રાજસ્થાનમાં. રસ્તો જો ભાઈ આવો છે, આજુબાજુમાં કાંઈ છે નહીં. અને અખંડ જ્યોત લઈને આપણે જઈ રહ્યા છીએ આગળની તરફ. ગાડીઓ અને આપણા ભાઈઓ પાછળ આવી રહ્યા છે. 12 વાગ્યા છે લગભગ, અમે 15 કિલોમીટર જેટલું ચાલી ગયા છે આજે. આજે ભાઈ વહેલા નીકળ્યા હતા એટલા માટે, અને 15 કિલોમીટર જેટલું ચાલ્યા છીએ. હવે જોઈએ ક્યાં જઈને રેસ્ટ કરીએ છીએ. કોઈક જગ્યા મળે તો ઊભા રહીશું, રેસ્ટ કરશું. અને રોકાવાની જગ્યા લગભગ ફિક્સ થઈ છે, તો એ પણ ખબર નથી કેટલા કિલોમીટર છે, પણ ફિક્સ થઈ ગઈ છે. હવે આગળ જેમ જેમ જઈએ એમ જોઈએ છીએ ગાઈસ. ગાઈસ, ભીનમાલથી આપણે આગળ છીએ 4 કિલોમીટર. અત્યારે 12:30 થયા છે અને અમે કંઈક આવી દુકાન પર બેઠા છીએ. તડકો ભાઈ, શું તડકો! અને ભાઈ આ જો પદયાત્રા કરી રહ્યા છે આપણા, ક્યાંથી છે ખબર? નાના પોડા વલસાડથી છે, જે જાય છે અયોધ્યા ભાઈ. એક કાકા છે. તો બધા અહીંયા અમે બેઠા છીએ અને ચાર્જ બાર લગાવીએ જો. અને અહીંયા છે અખંડ જ્યોત. તો ચલો ચાર્જ લગાવી દઈએ ભાઈ, કેમ કે એ બી જોવું પડે ભાઈ, ચાર્જ બી જોવું પડે છે અમારે એટલા માટે. બાકી બધા અહીંયા બેઠા છે જો. ગાઈસ, બે હાથે ને બે હાથે આપણા બટુકભાઈ ને સાગરભાઈ જો નાસ્તો કરે છે. ભજીયા છે અને પાવભાજી છે.
પાવભાજી.
તો જો બે હાથે ને બે હાથે.
બે બે.
હું કેવું અજ્જુભાઈ? તો અત્યારે ગાઈસ 3 વાગ્યા છે. નાસ્તો કરીને થોડો રેસ્ટ કરીને આરામ કરીને આપણે નીકળી ગયા છીએ આગળની તરફ. જોવો હું કે સાગરભાઈ, મોજે દરિયા. તો ગાઈસ, આપણા સાગરભાઈની ગાડી પાછળ છે, એક ગાડી જોવો આગળ છે, એમ જઈ રહ્યા છીએ અમે. તો ગાઈસ ભાઈ, રાજસ્થાનમાં એટલી બધી હાલત ખરાબ થાય છે ને કે ભાઈ વાત જ જવા દો. ગુજરાતમાં હતા ત્યારે સારું હતું, પણ રાજસ્થાનમાં આવીને ભાઈ ગરમી તડકો એટલો લાગી રહ્યો છે ભયંકર. બાકી નાસ્તો કર્યો એના પછી નીકળી ગયા છીએ આગળની તરફ. લગભગ અમારે હજી 9-10 કિલોમીટર જઈશું એટલે અમારે જે રોકાવાની જગ્યા છે એ આવી જશે. અત્યારના ભાઈ 4 વાગી ગયા છે અને આપણે પહોંચવાનું છે ભાઈ 4 કિલોમીટર છે. આપણે જે રોકાવાની જગ્યા છે તે 4 કિલોમીટર જેટલી છે. બાકી આપણે જોત લઈ લીધી છે અને ચાલીએ છીએ આગળની તરફ. ગાડીઓ ગાઈસ પાછળ આવે છે, જોવાય છે ને ભાઈ, બહુ પબ્લિક મળે છે, બહુ આપણા ગુજરાતની પબ્લિક એટલી બધી મળે છે ને અહીંયા, બહુ જ મળે છે.
આગળ સેપ્ટા કરીને ગામ છે, લગભગ અમારે ત્યાં જ રોકાવાનું છે. એક ઉમિયા માતાનું મંદિર છે, તો ત્યાં રોકાવાનું છે. 2 કિલોમીટર છે ગાઈસ. તો બે પગે ને બે પગે ચાલતા ચાલતા આપણે જે રામદેવરાનો રોડ જઈ રહ્યો છે ત્યાં પહોંચી ગયા છે. જો આ સીધો જાય છે ને એ જાય છે, એટલે આ રસ્તે આપણે ચાલતા હતા. આ બાજુથી આવ્યા છીએ, આ બાજુથી સીધા નથી જવાનું, હવે આ બાજુ જવાનું છે. તો જો ટ્રાફિક જામ થઈ ગઈ છે અને અહીંયાથી આપણે રોકાવાનું છે ને ગાઈઝ, એ જગ્યા બસ થોડી નજીકમાં હશે હવે. તો ચલો પહોંચીએ ત્યાં અને જોઈએ ભાઈ જગ્યા કેવી છે. અને રાજસ્થાનમાં ભાઈ લોકોનો પ્યાર મળી રહ્યો છે, જ્યોતના દર્શન કરી રહ્યા છે લોકો. ચલો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે ગાઈસ ઉમિયા માતા જે આપણે મંદિર છે ત્યાં રોકાવાનું છે. જય બાબા રે,
જય બાબા.
જય બાબા રે. ગાઈસ ગાઈસ છોટા પિલ્લા જો તો નીકળ્યો નીકળ્યો નીકળ્યો. ભાઈ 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 યાર
गंदा तो नहीं, अच्छा है।
बहुत अच्छा है। Hello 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 hello. હા અજયભાઈની મોજ. હા અબ્બલ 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 અબ્બલ. 7:30 થઈ ગયા છે ગાઈસ. મસ્ત ભાઈ ગરમા ગરમ પાણીમાં નહીં લીધું છે. અને હા આપણે કંઈક આવી જગ્યામાં રોકાયા છીએ. જો હે ને બહુ મસ્ત છે, જમવાનું અહીંયા બની રહ્યું છે. ફ્રેશ થઈ ગયા છીએ, હવે જમી લઈશું. પણ એના પહેલાં ભાઈ બાબા રામદેવ પદયાત્રાનું જે લિસ્ટ છે ગામડાઓમાં રોકાવાનું, બપોરમાં રોકાવાનું, તો એ આપણા જોડે અહીંયા હમણાં મળ્યું છે ગાઈસ. તો જો આ છે ભાઈ લિસ્ટ. જો પોથાવાડા, ધનિયાવાડા, આ બધા ગામો અમે પાર કરીને આવ્યા છીએ અને હાલ છીએ ગાઈસ ભાગલ સેપ્ટામાં. આટલા ગામડા હજી કાઢવાના છે આપણે. લાસ્ટમાં છે ભાઈ 75 નંબરનું ગામ છે ભાઈ રામદેવરા. જો વડગામ હતું, લીંબોઈ હતું, નગાણા હતું, પુલીચા, પાંસા, આ બધા ગામડા, વડનગર, આ બધા ગામડા આપણે ફરી ફરીને આવ્યા છીએ અને અહીંયા પહોંચ્યા છીએ. 39 નંબરનું ગામડું છે, તો અહીંયા પહોંચ્યા છીએ. બાકી ગાઈસ સ્ક્રીનશોટ લઈ લેજો કોઈને જરૂર પડે તો. જો આ લખેલું છે ને નાઇટ માટે, બપોર માટે, આ નાઇટ નાઇટ નાઇટ, બપોર બપોર બપોર. તો આવી રીતના કંઈક લિસ્ટ આપણને મળ્યું છે, જેના જે મેપમાં આપણે શોધીને આપણે આપણી રીતે ચાલવાનું છે ગાઈસ. તો આ છે મેપ, જો હે ને, મસ્ત મજાનું આવી ગયું છે, જોઈ લેજો ગાઈસ. જેને બી કોઈ જતું હોય અને કોઈને બી રોકાવાની જરૂર હોય તો આ લિસ્ટનો સ્ક્રીનશોટ ગાઈસ તમે લઈ શકો છો. જમવાનું બની રહ્યું છે, પછી આપણે જમી લઈએ. બાકી ગાઈસ, આજે તો 11 દિવસ કમ્પ્લીટ થઈ ગયા આપણા ઘરેથી નીકળ્યા. એન્ડ હજી પણ લાગશે અમારે 15 દિવસ તો લાગશે જ ગાઈસ, કેમ કે રાજસ્થાનમાં આવીને બહુ તડકો પડી રહ્યો છે એટલા માટે. તો કંઈ નહીં, ચલો જમવાનું બને છે પછી જમી લઈએ. અગર ભાઈ, આજનું જમવાનું
વાહ.
દાળ રોટલી.
ગાઈસ, દાળ રોટલી છે, રોટલી આવી ગઈ છે. અને જો આપણા બટુકભાઈ
બે જણ બે હાથે ગાઈ જાય છે ખાવા.
આવી ગયા છે ભાઈ બે હાથે ને બે હાથે ખાવા માટે. ચલો આવી ગઈ દાળ. અમારે છોટું વેચી રહ્યો है. હા, જો ભાઈ ભાઈ, क्या नाम है?
ભાઈ ભાઈ
नाम क्या है?
યાત્રા.
नाम क्या है? નામ એ છોટું? હા, કિશન ભાઈ, કિશોર, કિશોરભાઈ ભાઈ જમવાનું આપી રહ્યા છે.
કિશોર.
ચલો જમી લઈએ. ગાઈસ, મસ્ત જમી લીધું છે અને અત્યારના ભાઈ 11 વાગી ગયા છે. જો ભાઈ, આવી કંઈક જગ્યા છે અમે રોકાઈએ છીએ તે. એન્ડ ચલો મળીએ નવા બ્લોગમાં નવા દિવસમાં. એન્ડ ગાઈસ, આજે બહુ આપણે ખુશ છીએ, કેમ કે આજે ભાઈ આપણા ફોલોવર્સ એન્ડ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો એના માટે બધાને thank you so much guys. તો ચલો આજે 11 દિવસ, અરે 12 દિવસ થઈ ગયા છે, સોરી ગાઈઝ, આજે 12 દિવસ થઈ ગયા છે. તો મળીએ એક નવા બ્લોગમાં નવા દિવસમાં. બાકી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જજો. બધાને good night, tata, bye bye. આપણા સાથીઓ બધા ઊંઘી ગયા છે તો એમને ડિસ્ટર્બ ના કરાય એટલા માટે રૂમમાંથી બહાર આવીને વીડિયો બનાવું છું. તો કંઈ નહીં, ચલો મળીએ નવા બ્લોગમાં. Tata, bye bye guys, bye bye.